ભરૂચના હાજીખાના બજારમાં ગટરોનું ખોદકામ કર્યા બાદ પાલિકા તંત્ર દ્વારા તે પ્રત્યે બેદરકારી દાખવવા સાથે ડામર રોડ બનાવવાની વાત કરવામાં આવતા રહીશોએ આરસીસીના રોડની માંગણી સાથે ચૂંટણી બહિષ્કારની ચીમકી ઉચ્ચારી હતી. જૂના ભરૂચના અનેક વિસ્તારોમાં ઉબડખાબડ રસ્તાઓ અને પ્રાથમિક સુવિધાનો અભાવ જોવા મળે છે. હાજીખાના વિસ્તારના મુખ્ય માર્ગને ગટરકામ માટે ખોદી નાખવામાં આવતા પાણીની લાઈનો તૂટી જતા પાણીની સમસ્યા સર્જવા પામે છે અને અડધા બનેલ આર.સી.સી રોડ બાદ ડામર રોડ બનાવવાની વાત નગરપાલિકા દ્વારા કરવામાં આવતા રહીશોમાં આક્રોશ ફાટી નીકળ્યો હતો.
પણ હમણાં ગટર યોજના દ્વારા એ લોકોએ જે ખોદકામ કર્યું છે તે ટાઈમ પર પણ મગજમારી થઈ હતી ને હાલમાં પણ એ લોકો રોડ બનાવવા માટે આવ્યા ત્યારે પણ મગજમારી થઈ છે. કોન્ટ્રાક્ટરને ખુલ્લી વાત કરેલી તો કોન્ટ્રાક્ટર કહે કે અમારે તો હવે 4 મહિના પછી રોડ બનશે. હવે આની પર ડામર પાથરે તો કેવી રીતે પાથરે? સિમેન્ટ કોન્ક્રીટ પર ડામર ચોંટે, પહેલી વાત એ આવે. આ એક આ ટેકનિકલ પોઈન્ટ છે, કન્સ્ટ્રક્શન લાઇનનો પોઈન્ટ છે. ને બીજું કે તમારે ટેન્ડર કઈ આ રોડ બનાવવા માટે કે અલગ અલગ ઓછા વહેંચેલા કે આટલા સુધી આ વ્યક્તિએ બનાવો, આટલા સુધી આ વ્યક્તિએ બનાવવાનો. જ્યારે પણ અધિકારીઓ સાથે વાત કરે તો ઊંધી જ વાત કરે છે. રાત્રે 12:30 વાગે આવીને રોડ ખોદી ગયા છે. રાતના 12:30 વાગે આ કાર્યવાહી થાય એ પરિસ્થિતિ છે ને લોકોની પાણીની પાઇપલાઇનો તોડી કાઢી. લોકોને વિશ્વાસમાં લઈને કામ કરો તો તમને સપોર્ટ પણ કરે. આ પાઇપલાઇન પરથી રાતના 12:30થી પાણી કન્ટિન્યુઅસ લીકેજ છે.
અહીંયા સ્કૂલ આવેલી છે અને નાના નાના બાળકો નર્સરીના પ્લે સ્કૂલના ભણે છે. અહીંયા ગઈકાલે પાઇપલાઇન તૂટી છે. અમે સવારના ફોન કરીએ છીએ, કોઈ અધિકારી ફોન પણ પિકઅપ કરવા તૈયાર નથી કે નથી આવવા તૈયાર. હવે મજૂરોને મોકલી આપે છે. હવે એ લોકોની સાથે અમારે કેટલું લડવાનું? એ લોકો બિચારા આવીને એમનું કામ કરી જાય. અધિકારીઓ કોઈ અહીં જોવા પણ નથી આવતા. અમારી બધી લેડીઝો સવારની કમ્પ્લેન કરે છે કે તમે અહીંયા આવો, એકવાર જોવા આવો, પાણીની પાઇપલાઇન કાલ રાતનું પાણી આટલું આટલું નીકળે છે અહીંયાથી, આમ પાણીની બૂમો પાડો છો અને આમ પાણીનો કેટલો બધો વેડફાટ થઈ રહ્યો છે. સવારથી આવવા જવાવાળાને એટલી તકલીફ પડે છે. બાળકો પણ અહીંયા બે ચાર વાર પડી ગયા, બેગો ભીના થઈ ગયા. બધી સ્કૂલોનો આવવા જવાનો રસ્તો અહીંયાથી જ છે. બાળકો પણ અહીંયાથી આવે જાય છે, એ લોકોને કેટલી તકલીફ પડે છે, અવર જવરવાળાને કેટલી તકલીફો પડે છે. ખાડા ટેકરા પડી ગયા છે, કોઈ જોવા નથી આવતું. મન ફાવે ત્યારે થોડું બનાવીને જતા રહી છે, પછી કોઈ જોવા પણ આવવા તૈયાર નથી અહીંયા.
અમારે ગઈકાલે રાત્રે 12 વાગે જેસીબી આવ્યું હતું અને રાત્રે અમને ખબર પણ નથી. જેસીબી વાળા આવીને અમારો પાણીનો પાઇપ તોડી નાખ્યો છે. એક તો પાણી પૂરતા પ્રમાણમાં આવતું પણ નથી અને પાણી અમને આજે સવારથી પાણી પણ મળ્યું નથી. પાણી વગર અમે શું કરીએ?
જૂના ભરૂચના વિસ્તાર પ્રત્યે ઓરમાયું વર્તન કરવામાં આવતું હોવાના આક્ષેપ સાથે આર.સી.સી રોડ બનાવવાની માંગણી કરી તેમ નહીં થાય તો ચૂંટણી બહિષ્કારની ચીમકી ઉચ્ચારી રહ્યા છે.
આ જૂના ભરૂચ અને નવા ભરૂચનો કેટલો બધો આ લોકો ડિફરન્સ અને ભેદભાવ રાખે છે તે જુઓ. અડધો રસ્તો એ લોકોએ આરસીસીથી બનાવ્યો છે અને હવે પછી કહે છે કે અમે ડામરથી બનાવીશું. આવું અમને અન્યાય શા માટે? શું અમે લોકો ટેક્સ નથી ભરતા? અમે લોકો બીજા કંઈ આ વેરા નથી ભરતા? અને આ પેલા લોકો બધા વેરા ભરે છે એટલે એમને આ ફેસિલિટી આપવાની. અહીંયા ચોમાસામાં એટલું જબરજસ્ત પાણી વહે છે કે તમારે એક જ વરસાદમાં આ બધો ડામર ધોવાઈ જશે.
ઇલેક્શન છે એટલે એ લોકો આવે છે, વોટ માંગવા આવે છે, પણ અમે બધાએ સામૂહિક નિર્ણય કર્યો છે કે જો અહીંયા આગળ આર.સી.સી રોડ નહીં બને તો અમે સામૂહિક બહિષ્કાર કરીશું અને અમારા હાજીખાનામાંથી કોઈ પણ વોટ આપશે નહીં.
અમે કોઈને વોટ આપવાના નથી.
આ આગળ જ્યારે આર.સી.સી રોડ હતો અને જ્યારે ખોદાયો ત્યાર પછી જ્યારે આજે ડામર રોડ બનાવવાનું કહે છે તો અમે અધિકારીઓને ફોન કર્યા, તો અધિકારીઓ તરફથી અમને ધમકી આપવામાં આવે છે કે જે બને તે બનવા દો, નહીં તો આ રોડ કામકાજ બધું બંધ થઈ જશે. તો શું અમારે આ જ વેઠવાનું જૂના ભરૂચની અંદર હંમેશા અહીંયાની કચરો વરાય કે નહીં, પાણીની તંગી, રોડની તંગી, કોઈ વારવાવાળા બી નહીં, કોઈ બધી જાતની તંગી છે. કોઈ અધિકારીને ફોન કરી અધિકારી કોઈ સાંભળવા તૈયાર નથી. અમારું આ જૂના ભરૂચમાં હંમેશા અમારા માટે તકલીફ જ છે. હવે આ ચોકની અંદર ગરબા ગવાય છે, ગણપતિ ઉજવાય છે, છડી ઉજવાય છે, મેઘરાજાની ઉજવણી થાય છે, બધું આ ચોકમાં, છતાં આ ચોકની અંદર કોઈ વ્યવસ્થા થતી નથી. નગરસેવકો બી જાણે છે, નગરસેવકો અહીંયા જ રહે છે, અહીંથી આવજાવ બી કરે છે, પણ છતાં કોઈ ધ્યાન આપવામાં આવતું નથી. અમારી માંગ છે કે અહીંયા ગાડી ડામર રોડ નહીં પણ આર.સી.સી જ પથરાવો જોઈએ, કે આર.સી.સી રોડ જ છે ને એના પર આર.સી.સી જ થવો જોઈએ.
લોકસભા ચૂંટણી પૂર્વે ભરૂચના વિવિધ વિસ્તારોમાં સુવિધા અને વિકાસના કાર્યોની માંગણી સાથે ચૂંટણી બહિષ્કારની જાહેરાત થઈ રહી છે, જે વહીવટીતંત્ર અને શાસકો ગંભીરતાથી ધ્યાને લે તે જરૂરી છે.